સુરતમાં હત્યાની ઘટનાઓ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના રાંદેર રોડ તાડવાડી ખાતે એક ઇસમની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. અંદરો અંદર થયેલા ઝઘડામાં એક ઇસમને લાકડાના ફટકા મારી તેની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હિંસક હુમલાઓ અને હત્યા કરતા થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારની ઘટના સામે આવી છે. રાંદેર રોડ પર હત્યાની ઘટના બની હતી. વાત એમ છે કે રાંદેર રોડ તાડવાડી પાસે આવેલ welcome tower પાસે અંદરો અંદરના ઝઘડામાં એક ઇસમની હત્યા થઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસ તપાસમાં મૃતકનું નામ ભુરિયાભાઈ હોવાનું સામે આવ્યું હતું.
રાજકુમાર.
ક્યાં રહેવાનું?
આપણે મોડા ભાગલ હતા, કઈ નામ રહી ગયા, એસએમસી ક્વાર્ટર્સ.
શું ઘટના બની હતી?
અરે, જે રાતના અમે ઘરે ગયા છોડીને, મેં એના કાકા હાથે બોલાચાલી થઈ. મેં ઘરે, અમે લોકો ઘરે ગયા. ઘરે જઈને પછી અમે ગયા, પછી મારા શેઠનો ફોન આવ્યો, એમ કે તું એ કંઈ બબાલ કરીને? મેં કહા ના, મારા શેઠનો ગાડીના બાબતમાં મેં મારા કાકા પર ગરમ થયો. પછી અમે લોકો તમારો ફોન આવ્યો, અમે ઘરે ગયા. ઘરે જઈને તમારો ફોન આવ્યો કે પોલીસ ચોકી તને બોલાવેલો છે. તો પોલીસ ચોકી જઈને મેં કીધું, મેં શું થયું? કે તારા કાકો છે. મેં કે હા. એને મારે કરે માથા પર ફટકો મારેલો, તારે કોઈ છે? મેં કે નથી. એના મારવાડી લોકો હાથે એ લોકો ફેરા પર જાય છે. હવે જેના મજૂર ઘટે એ લઈ જાય, બાકી એવું કંઈ નથી.
તો અંદરો અંદરના ઝઘડામાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. હાલ તો રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.